નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં હું ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત જગતનો તાજ છે એવા હેતુને લઈને આપણે ખેડૂતો સુધી કાંઈક ને કાંઈક ખેતીલક્ષી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન આપણે કરતા હોઈએ છીએ. ત્યારે આજે જે છે એ મિત્રો 2020માં લોન્ચ થયેલી મગફળીની જાત એટલે ગીરનાર 4. તો આપણે ગીરનાર 4 જે મગફળી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. અને આ વિડીયોમાં જે છે મિત્રો ગીરનાર 4 જે મગફળી વાવતા ખેડૂતો માટે એ શું શું ધ્યાનમાં એને લેવું તેના વિશે પણ હું આજે તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો આ જે વિડીયો જે છે એ મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. તો આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો આપણે આજનો આ વિડીયો શરૂ કરીએ. તો ગીરનાર 4 જે મગફળી છે તેનો મિત્રો જન્મ જે છે એ મિત્રો 2020માં જે છે મિત્રો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે છે મિત્રો બહાર પાડવામાં આવેલી જાત છે, જેથી તમે જે છે મિત્રો પરિચિત જ છો. તો આપણે ગીરનાર 4 જે મગફળી છે તેને ખાસિયતની આપણે જે છે મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ તો જે છે મિત્રો એ ઉબળી જાત છે. બીજા નંબરમાં ગીરનાર 4 જે મગફળી છે તેનો પાકવાનો સમયગાળાની હું તમને વાત કરું ખેડૂત મિત્રો તો 115થી લઈને 130 દિવસ સુધીમાં જે છે મિત્રો આ ગીરનાર 4 જે મગફળી જે છે મિત્રો પાકી જાય છે. હું તમને બીજી ફૂગનાશકની હું તમને વાત કરું તો આપણે જે છે મિત્રો બીજી વેરાયટી કરતાં ગીરનાર 4 જે મગફળીની જે વેરાયટી છે તેમાં મિત્રો ફૂગનો પ્રશ્ન જે છે મિત્રો ઓછો લાગે છે. અને બીજી હું તમને તેલની ટકાવારીની હું તમને વાત કરું તો આ ગીરનાર 4 જે મગફળી છે તેમાં મિત્રો 53% જેટલી જે છે મિત્રો તેલની ટકાવારી જે છે મિત્રો રહેલી છે, જેથી કરીને ખેડૂતોને ઉત્પાદન પણ જે છે મિત્રો ખૂબ જ સારું એવું જે છે મિત્રો મળે છે. અને દાણો જે છે એ મિત્રો ખાવામાં મીઠો અને દાણો જે છે મિત્રો મોટો જે છે મિત્રો રહેલો છે. ગયા વર્ષે જે છે એ મિત્રો ખેડૂતોએ ગીરનાર 4 જે છે એ મિત્રો મગફળીનું વાવેતર કરેલું જ હતું, જેથી કરીને તમે વાકેફ જ એનાથી હશો કે ગીરનાર 4 જે છે એ મિત્રો જેનો આપણે ઉતારો કેવો બેસે છે અને પ્લસ એનો દાણો કેવો છે અને ખાવામાં પણ એ કેવો છે. તો ગીરનાર 4 જે મગફળી છે તે મિત્રો ઉત્પાદનમાં જે છે એ મિત્રો સારી એવી છે. હવે હું તમને વાત કરું ગીરનાર 4 જે છે એ મિત્રો મગફળીનું બિયારણ આપણે ખેડૂતો જે છે એ મિત્રો લેતા હોય છે તો ખેડૂતો જે છે એ મિત્રો જોતા નથી કે બિયારણ જે છે મિત્રો અસલી છે કે નકલી છે. અત્યારે જે છે મિત્રો માર્કેટમાં ઘણા બધા મગફળીના બિયારણ જે છે મિત્રો આવતા હોય છે, જે છે એ મિત્રો ખેડૂતો બીજાની વાતને જે છે મિત્રો ધ્યાનમાં લઈ અને ખેડૂતો જે છે મિત્રો વાવેતર કરી દેતા હોય છે. ત્યારે જે છે મિત્રો વાવેતર થઈ જાય પછી જે છે જે મિત્રો મગફળીનું ઉત્પાદન જે છે મિત્રો ઓછું આવતું હોય છે. જેથી કરીને જે છે મિત્રો ખેડૂતો તમે સતર્ક રહો અને બિયારણની જે છે મિત્રો પસંદગી તમે સચોટ કરો. તમારા વિસ્તારમાં કોઈ સારો એગ્રો હોય ત્યાં જે છે મિત્રો તમે તપાસ કરો બિયારણ લેવા માટે. અને જે છે જે મિત્રો ગીરનાર ૪ જે મગફળીનું ત્યાં ગયા વર્ષનું જે છે મિત્રો બિયારણ જો કોઈ ખેડૂત ભાઈઓને વેચવાનું હોય તો જે છે એ મિત્રો અમારો તમે સંપર્ક કરો. આ ગીરનાર ૪ જે મેં તમને મગફળીની વાત કરી તો એ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આ વિડીયોને લાઇક કરી જે છે મિત્રો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને આ ગીરનાર ૪ જે મગફળી વાવવા જે છે એ મિત્રો ઈચ્છતા ખેડૂતોને જે છે મિત્રો સંપૂર્ણ માહિતી જે છે એ મળી શકે. અને ખાસ ખેડૂત મિત્રો કોઈ પણ ખેતીલક્ષી એડ કરવા માટે જે છે એ મિત્રો ખાસ તમે અમારો સંપર્ક કરો 8320390508. આ અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આભાર. જય જવાન, જય કિસાન.